મેં ગુજરાતની જનતા અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ઉદ્દેશીને તો નથી લખ્યો, પણ જનરલ રીતે એક પત્ર લખ્યો છે. એમાં ભારતીય જનતા પાર્ટીના ભવિષ્યની અને સાથોસાથ ગુજરાતના ભવિષ્યની પણ એમાં ચિંતા વ્યક્ત કરી છે. ભારતીય જનતા પાર્ટીમાં થોડા સમયથી એક એવું કલ્ચર ડેવલપ થઈ રહ્યું છે કે જો જીતા વહી સિકંદર, પછી એ સિકંદર કેવા છે, ક્યાંથી આવ્યા છે, એની વિચારધારા શું છે, એની નૈતિકતા શું છે, એને ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ સંબંધ છે કે નહીં, કાંઈ પણ જોયા વગર આંખો બંધ કરીને ભરતી શરૂ થઈ. એનાથી ભારતીય જનતા પાર્ટીનું મૂળ વૈચારિક સત્વ અને તત્વ નાશ પામતું હોય એવું જ્યારે મને લાગી રહ્યું છે ત્યારે નાશ એ રીતે કે આવા સિકંદરો ભવિષ્યમાં રાજ્ય અને પક્ષને કેટલું નુકસાન કરે ને એની કોઈ કલ્પના નથી અને ચિંતા નથી. એ ચિંતા વ્યક્ત કરવા માટે મેં આ પત્ર લખ્યો છે. મુખ્ય મંતા મુખ્ય મુદ્દાઓ, ભારતીય જનતા પાર્ટી સત્તા કેન્દ્રિત વિચારધારાની જ્યારે નજીક સરકી રહી છે ત્યારે કોઈ પણ પોલિટિકલ પાર્ટી માટે માત્ર ને માત્ર સત્તાને કેન્દ્રમાં રાખવી એ આત્મઘાતી પુરવાર. સત્તા કેન્દ્રમાં હોવી જ જોઈએ, ન હોવી જોઈએ એવું મારો વિષય નથી, પણ સિદ્ધાંતના ભોગે સીધા સત્તા નહીં. સિદ્ધાંત પહેલા, સત્તા પછી. સિદ્ધાંતને આધાર બનાવીને, સિદ્ધાંતને કેન્દ્રમાં રાખીને જ્યારે તમે સત્તા પ્રાપ્ત કરો એ જ સત્તા સાચી. તમે એન can પ્રકારેણ સિદ્ધાંતને બાજુમાં છોડી અને માત્ર ને માત્ર સત્તાને કેન્દ્રમાં રાખીને જ્યારે પાર્ટી ચલાવવાના પ્રયત્ન કરતા હો ત્યારે એનાથી પક્ષને તો નુકસાન થાય જ, સાથોસાથ રાજ્યને પણ નુકસાન. ભારતીય જનતા પાર્ટી ને ઓગણીસો પંચાણુંમાં આ રાજ્યની જનતાએ શા માટે ચૂંટીને મોકલી ભાઈ? સત્તા માટે મોકલી છે? સત્તા તો સત્તામાં તો કોંગ્રેસ હતી જ. સિદ્ધાંત પરિવર્તન માટે ભારતીય જનતા પાર્ટીને સત્તા આપી છે. અને તમે એ જ રસ્તાઓ ઉપર જો ભારતીય જનતા પાર્ટી આજ જતી હોય તો ત્રીસ વર્ષ પછી ગુજરાતની જનતા એવું ફીલ કરી રહી કે અમે છેતરાણા.
તો ગુજરાતની જનતાને એવું ફીલ ન થાય કે અમે છેતરાઈ ગયા છીએ ભારતીય જનતા પાર્ટી, તો રૂક જાઓ, હવે બહુ થયું, એવું કહેવા માટે મેં આ પત્ર લખ્યો છે.
નાનુભાઈ વાનાણી એ ભાજપાના આગેવાન છે, પટેલ સમાજના પણ આગેવાન છે, પૂર્વ મંત્રી છે. એમનું કહેવું છે કે ગુજરાતમાં bihar યુપીની રાજકીય જે કલ્ચર છે એ આવવા લાગ્યું છે. અને બીજી બાબત એને એ કીધી કે ભાજપા પોતાના સિદ્ધાંતોને બાજુમાં મૂકીને જે ચૂંટણીઓ લડે છે એમાં સાચું નેતૃત્વ બહાર આવતું નથી અને પક્ષને મોટું નુકસાન જાય છે. નાનુભાઈને અમારો સીધો સવાલ છે કે આપ પ્રબુદ્ધ માણસ છો, આપ મેચ્યોર પોલિટિશિયન છો, આપને પીડા પણ વ્યાજબી કીધી કરી, પરંતુ ભાજપાના બે આગેવાનને તમે બાકાત રાખીને ભાજપાને એક શબ્દ પણ કહો એ કોઈ નહીં માને તમારું. કોંગ્રેસ પક્ષ જમીન ઉપર નથી એવો દાવો તમે કરો છો. ઓગણીસો ને નેવુંની અંદર માત્ર બત્રીસ બેઠકો કોંગ્રેસની હતી ને બે હજાર સત્તરની અંદર ચાર બેઠક માટે સત્તાથી બહાર કોંગ્રેસની, આ કોંગ્રેસની પ્રગતિ હતી. બે હજાર બે થી આપ પણ આ રાજ્યની અંદર સત્તામાં બેઠા હતા, એનો હિસ્સો હતા. આ રાતોરાત ગુજરાતના bihar કલ્ચર મૂકો કે યુપી કલ્ચર મૂકો, તમામ જગ્યાએ અત્યારે નરેન્દ્રભાઈની સરકારો ચાલે છે. બે રાજ્યો વચ્ચેનો કોઈ ભેદભાવ આપણે અલગ નથી કરી શકીએ એમ. ત્યાંની ડબલ એન્જિનની સરકારો બધી જગ્યાએ ચાલે છે. એટલે bihar, યુપી અને ગુજરાતમાં તમે લાંબો ફેરફાર નહીં કરી શકો, કારણ કે ગુજરાતના શિરમોર બે નેતાઓ છે, સમગ્ર હિન્દુસ્તાનના બે નેતાઓ છે. આપણામાં હિંમત થોડીક કેળવો. આટલું બોલ્યા છો ને તો ઓર થોડુંક આગળ બોલો. ભારતીય જનતા પાર્ટી નહીં, ભારતીય જનતા પાર્ટીમાં બેઠેલા બે નિર્ણાયક નેતાઓ આને પાછળ જવાબદાર છે. કોંગ્રેસ પક્ષ ગામડે ગામ છે, બીએસએનએલની જેમ ખૂણે ખૂણે તમને કોંગ્રેસનો કાર્યકર્તા મળશે. પણ જે રીતે સત્તા ચલાવી છે, જે રીતે ચૂંટણી કમિશનને બાન લીધું છે, જે રીતે તંત્રને પોલીસને જે રીતે બાનમાં લીધું છે, એના કારણે કોંગ્રેસ પક્ષ જમીન ઉપર નહીં પરંતુ કોઈના દિલો દિમાગમાંથી પણ કાઢવાનો પ્રયત્ન ભાજપાએ કર્યો છે. આ એના નેતાઓ માટે એની પાછળ જવાબદાર છે. આપે જે વાતને પીડા વ્યક્ત કરી એની સાથે હું સંપૂર્ણ સંમત છું, પરંતુ પક્ષોને આપે વાત કરી તો પક્ષથી પર રહી અને આપે જે વ્યક્તિઓ જવાબદાર છે એના ખુલ્લા નામ બોલીને પણ આપની રાજનીતિને એક પવિત્ર ભાવે ગુજરાતની જનતાની સામે આપના વિચારો પ્રગટ કરો તો મને લાગે છે ગુજરાતની જનતા વિચારને ઉઠાવી લેશે અને તેડી પણ લેશે.